નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ: રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશી. મળતી માહિતી મુજબ ઝાલોદમાં જાહેર સભા સંબોધી હજારોની સંખ્યામાં લોકો જોડાયા. ઝાલોદથી લીંબડી ગામે રાહુલજીનો કાફલો પસાર થયો હતો. દાહોદ જિલ્લાના કોંગ્રેસ આગેવાનો અને સ્થાનિક લોકોએ આડે હાથ લીધેલા લોકમુખ ચર્ચાઓ જોવા મળી હતી કે લીંબડીમાં રાહુલ ગાંધીજીને ખુલ્લી ગાડીમાંથી પસાર કરવાના બદલે બંધ ગાડીથી પસાર કરતા લોકોને દર્શન કરવામાં સફળ થયા ન હતા અને દેખવાનો લહાવો ન મળતા આયોજકો ઉપર લોકમુખ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. લીંબડી ગામે રાહુલજીનો કાફલો આવવાની વાત વહેતી થતાં ઓચિંતા હજારો લોકો ભેગા થઈ ગયા હતા. ખરેખર ચાકલિયા ચોકડીથી માર્કેટયાર્ડના દરવાજા સુધી ખુલ્લા વાહન પસાર ન કરવાની લોંગ માંગ ઉઠતી જોવા મળી હતી. રાત્રિ રોકાણ કંબોઈ ગામ ખાતે રોકાયા હતા. કંબોઈ ખાતે કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસ મુક્ત ભારતના બદલે કોંગ્રેસ ભરાઓ ભાજપ સાથે સરખાવવામાં આવ્યા હતા અને કોંગ્રેસમાંથી જનાર કાર્યકર્તાઓની દિશા અને દશા ભાજપમાં ગયા પછી તેમને ખબર પડી શકે છે તે દિશામાં સૂચન કરવામાં આવ્યું હતું. આમ 400 કિલોમીટરની યાત્રામાં 7 સભાઓ સંબોધી હતી અને 5 વાયદાઓની વાત કરી હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં યાત્રા સફળ રહી હતી અને રાત્રિ રોકાણ કંબોઈ ખાતે કર્યું હતું. ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે સવારે આરતી, પૂજા, દર્શન, સમાધિ પર આરતી કરી હતી. દાહોદ જવાના રવાના થઈ યાત્રા આગળ વધી હતી. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા.
પ્રતાપ ચોક ખાતે કોર્નર મીટિંગ થશે. 4:30 વાગે પાવાગઢ ખાતે યાત્રાનું સ્વાગત થશે. માતાના ચરણો જે પાવાગઢ તળેટીમાં છે ત્યાં રાહુલ ગાંધીજી દર્શન કરશે. પાવાગઢ ખાતે માતાજીના ગરબા અને રાસનું પણ આયોજન અમારી બહેનોએ રાખ્યું છે. અને ત્યારબાદ શિવરાજપુર ખાતે યાત્રાના સ્વાગત બાદ જાંબુઘોડા ખાતે યાત્રા જશે. આ પ્રકારે આવતીકાલનો અમારો યાત્રાનો કાર્યક્રમ રહેવાનો છે. હું તમામ વાલા ગુજરાતીઓનું દિલથી આભાર માનું છું. પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ ઘણી બધી તકલીફો વેઠીને છેક રાજસ્થાન બોર્ડર સુધી આવવાનું હતું, એમાં પ્રેસ અને મીડિયાના મિત્રો પણ જે અમારી યાત્રાના કવરેજ માટે અમને સહયોગ આપવા માટે આવ્યા છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.